અમરેલીના ખાંભામાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી ખીલી ઉઠ્યા હતા. જગતના તાતને જીવાડવા બધાએ રાજડો હેઠા મૂકીને આવે તેવું તેમણે જણાવ્યું હતું.
ખેડૂત બચાવ, ખેતી બચાવવા માટે સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું હતું.
અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખાંભા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ ખેતી બચાવો સત્યાગ્રહ આજ ખાંભાના પાદરમાં પહોંચ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે જગતના લોકોના ભૂખને ઠારનારો જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. આ વખત દિવાળીને દી ખેડૂના ઘરે ફટાકડા ફૂટશે એવી આશ હતી, પણ કુદરત રૂઠો. કમોસમી માવઠાથી નવ નવ દી સુધી સૂરજ દાદા ઈ વાદળાની પાછળ છુપાણા. અતિ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે આજ ખેડૂતોના ખેતરમાં ઊભેલા મોલ સાફ થઈ ગયા છે. કપાસ અને મગફળી જેવા મુખ્ય અને ગૌણ પાક ફદિયુંય કોઈના હાથમાં આવે એવી સ્થિતિ નથી. આવી કપરા કાળની અંદર ખેડૂતોને જીવાડવા પડે એમ છે. શિયાળુ ખેતી કરવી છે, ખિસ્સા ખાલી છે, હાથમાં ફદિયા નથી, મંડળીના હપ્તા ચૂકવાય એમ નથી, ત્યારે તમામ ખેડૂતોના દેવા માફ થાય એવી ખેડૂતોની લાગણી અને માગણી એને અમે બળ પૂરું પાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ સરકાર વીતેલા 10 વર્ષમાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓના 16 લાખ અને 35,000 કરોડ માફ કરી શકે તો મારા ખેડૂતોના 2-5 લાખના દેવા શું કામે માફ ન થાય, એવી ખેડૂતોની લાગણી અને માગણીને ખાંભા તાલુકાની અંદર ઉપસ્થિત બધાએ આગેવાનોએ ટેકો આપ્યો છે. અંદાજિત વીઘા દીઠ કપાસ હોય કે માંડવી સરેરાશ 50,000 રૂપિયાનું નુકસાન થયું ત્યારે સરકાર સંપૂર્ણ પાક નુકસાનીનું વળતર ચૂકવે એવી વિનંતી કરીએ છીએ. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી વિનંતી કરીએ છીએ અને આ ખેડૂતોને વળતર અને સંપૂર્ણ દેવા માફી માટે આપના મારફત ગુજરાતના 18,000 ગામડામાં બધાય ખેડૂતોને કહું છું કે નાત જાત ભાત ભૂલજો, રાજકીય વાડાઓથી ઉપર ઉઠજો. આપના હોય, બાપના હોય કે કોંગ્રેસના, બધાય આગેવાનોને તમે હારે મળીને જગાડજો. આવતા એક અઠવાડિયામાં આખા ગુજરાતના 18,000 ગામડામાં ગ્રામ સભાઓ યોજાય અને કમોસમી માવઠાથી જે ખેડૂતને નુકસાન થયું છે એ ગામ દીઠ જે ખેડૂતનું નુકસાન છે એનો આંકડો ઠરાવનો હિસ્સો બને. જે ખેડૂતો દેવાદાર બન્યા છે, ગામ દીઠ ખેડૂતોની ઉપર કેટલું દેવું છે એ દેવા બોજનો આંકડો ઠરાવનો હિસ્સો બને અને દરેક ગ્રામ પંચાયતમાં સરપંચ, એ સંપૂર્ણ દેવા માફીનો ઠરાવ કરી અને રાજ્ય સરકારને મોકલે અને ન મોકલતા હોય ને એના ઘરનો દરવાજો ખટખટાવીને જરાક વાકી આંગળી કરજો એવી વિનંતી કરું છું. તમારા મારફત હું ગુજરાતના ખેડૂતોને કહું છું કે અમે નેતાની નાયત કહીને ગુમડે લગાડવાય કામ ન લાગી, પણ આજ કપરો કાળ છે, જગતના તાતને જરૂર પડી છે, જગતના તાતને સૌના સહયોગની જરૂર પડી છે. ત્યારે ચૂંટાયેલા નેતાઓના મોઢામાં મગ કેમ ભરાણા છે એ ખેડૂતોની વેદના છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે, ગામે ગામ જાજો, તમારા ગામમાં સરપંચથી લઈ તાલુકા જિલ્લા પંચાયતના સભ્યથી લઈ ધારાસભ્યને સંસદ સભ્યથી લઈ તાજી હોય કે અમારી જેવા માજી, કોઈને છોડતા નહીં, બધાયની પાસે જઈ અને પત્ર લખાવજો, ઠરાવ કરાવજો, સંપૂર્ણ દેવા માફીની વાત એ રાજ્ય સરકાર સુધી પહોંચાડજો. દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મીડિયાના માધ્યમથી અને અન્યથા તમારા મારફતે ઠરાવ જો અમારા સુધી પહોંચાડશે તો આવતા દિવસોમાં આખા ગુજરાતના 18,000 ગામના દેવા માફીના ઠરાવ લઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા દાદાના દરબારમાં જાહું. તમારા વતી અમે મુખ્યમંત્રી શ્રી એવા દાદાને કહેવું કે દાદા, આ ખેડૂતોના ખંભે બેહી અને 30-30 વર્ષથી તમે રાજ કરો છો, આજ ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે, તમે ખેડૂતોના દેવા માફ કરો. હે દાદા, તમે ખેડૂતોના દેવા માફ કરો. અને રખેને જો આ ઢાલ ઉહેળવાનો સમય આવ્યો ને સરકાર મોઢું ફેરવશે ને, તો મને વિશ્વાસ છે, ગુજરાતના ખેડૂતોને કહું છું, આવતા દિવસોમાં બધોય કાદવ કીચડ સાફ કરો. ભારત માતાની જય.
હોય એને પણ પત્ર લખવા જોઈએ આવા. એ શું મુદ્દો?
100% ખેડૂતોના મતથી છૂટાય છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એ આખરે ગામડામાં મત લેવા જાય છે ત્યારે ખેડૂતોની હિતની વાતો કરે છે. આમાં કોઈ નેતાને ઘરમાંથી નથી આપવાનું. કૃષિ આ દેશની ઋષિમુનિ સાથે સરખાવવામાં આવ્યા છે, જગતનો તાત કહેવામાં આવ્યા છે. જગતના તાતને જ્યારે આફત હોય ત્યારે રાજકારણથી ઉપર ઉઠી અને રાજધર્મ નિભાવવો જોઈએ, એ સૌની ફરજનો ભાગ છે. સરપંચો લેટર લખે, સરપંચોની આગળ વધતા તાલુકા પંચાયતના સભ્યો જેટલા પણ ગુજરાતનો એ લેટર લખે દેવા માફીના, જિલ્લા પંચાયતના સભ્યો દેવા માફીના લેટરો લખે. 182 ધારાસભ્યમાં જેની આત્મા જાગે એ ધારાસભ્યો લેટર લખે. ધારાસભ્ય લેવલના વ્યક્તિ કોઈ દેવા માફીનો લેટર લખશે તો એનું સન્માન કરવા જઈશ. અને મુખ્યમંત્રી જો આ ગુજરાતના ખેડૂતના દેવા માફ કરશે તો મારા સ્વખર્ચે અમરેલી જિલ્લાની અંદર એનો ભવ્ય સત્કાર કાર્યક્રમ રાખીશ. હું કોંગ્રેસી છું, પણ મુખ્યમંત્રી ગુજરાતના હશે અને ભારતીય જનતા પાર્ટીનું સન્માન કરવા હું જઈશ.